શક્તિ, ભક્તિ અને આસ્થાનું ત્રિવેણી સંગમ ગણાતું મા જગતજનની અંબાનું મંદિર વિશ્વવિખ્યાત છે. મા અંબાનું આ શક્તિપીઠ ગોલ્ડન ટેમ્પલ તરીકે પણ ખ્યાતિ ધરાવે છે. તો મા જગતજનની અંબાના પ્રતિ કરોડો લોકોની આસ્થા સંકળાયેલી છે, જેને લઈ દરરોજ હજારો લાખોની સંખ્યામાં માઈ ભક્તો મા અંબાના દ્વારે આવી માતાની ચરણોમાં શીશ નમાવે છે. અનેકો ભક્તો માતાજીની પ્રતિ આસ્થા અને શ્રદ્ધાને લઈ પોતાની માનતાઓ પણ માંગતા હોય છે. તો તે પૂર્ણ કરવા માટે ભક્તો દંડવત અને ચાલતા પણ સેંકડો કિલોમીટરથી માતાજીના દર્શન અર્થે આવી માનતા પૂર્ણ કરે છે. તો હાલમાં એવા જ એક માઈ ભક્તે જે પોતાના ગામથી દોટ લગાવી મા અંબાને ધામ પહોંચ્યો હતો. બનાસકાંઠા જિલ્લાના વડગામ તાલુકાના જલોત્રા પાસેના મોટેટા ગામના એક યુવાને અંબાજીની માનતા રાખી હતી, જે પૂર્ણ થતાં તેણે દોડી પૂર્ણ કરી છે. ધાર્મિક પ્રજાપતિ મા અંબાના પરમ ભક્ત છે અને ભારતીય સેનામાં નોકરી મળે તો અંબાજી દોડીને માતાજીના દર્શન કરવાની માનતા રાખવામાં આવી હતી. ત્યારે નોકરી મળતા મોટેટાથી આ યુવાન અંબાજી દોડતા આવ્યા હતા અને તેમણે અંદાજે 50 કિલોમીટરનું અંતર 5 કલાકમાં દોડીને માતાજીના દર્શન કરી માનતા પૂર્ણ કરી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.